નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે શું આપણા વિચારોમાં એટલી શક્તિ છે કે તે આપણી આખી દુનિયા બદલી શકે? ધ સિક્રેટ નામનું પુસ્તક તો દાવો કરે છે કે હા, બિલકુલ કરી શકે છે. તો આજે આપણે આ દાવાની પાછળના આકર્ષણના નિયમને ઊંડાણથી સમજીશું કે આખરે તે શું છે, તે કામ કઈ રીતે કરે છે અને શું તે ખરેખર આપણું જીવન બદલી શકે છે? બસ, આખી વાતનો સાર આ એક વાક્યમાં છે. જરા વિચારો કે તમારા વિચારો એક ચુંબક જેવા છે. આ એક સરળ પણ એટલો શક્તિશાળી વિચાર છે કે જેના કારણે ધ સિક્રેટ આખી દુનિયામાં એક ઘટના બની ગયું. તો ચાલો આ આખા કોન્સેપ્ટને બરાબર સમજીએ. આપણે આ પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. પહેલાં આપણે વિચારની શક્તિને સમજીશું, પછી એનો જે થ્રી સ્ટેપ ફોર્મ્યુલા છે એ જોઈશું, એની સામે જે ટીકાઓ થાય છે એને પણ તપાસીશું અને છેલ્લે એક પ્રેક્ટિકલ પ્લાન અને એના અસલી રહસ્યને ઉજાગર કરીશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. આ આકર્ષણનો નિયમ એટલે કે લો ઓફ અટ્રેક્શન ખરેખર છે શું? એનો મૂળભૂત દાવો એ છે કે આપણું મન એક પાવરફુલ મેગ્નેટ છે અને બધી રમત આપણા વિચારોથી જ શરૂ થાય છે. એટલે કે સીધી વાત, જેવું વિચારશો તેવું જ જીવનમાં આવશે. જો પોઝિટિવ વિચારશો તો સારી ઘટનાઓ તમારી તરફ ખેંચાશે અને જો નેગેટિવ વિચારશો તો પરિણામ પણ એવું જ. જાણે તમે બ્રહ્માંડની કોઈ રેસ્ટોરન્ટમાં બેઠા હો અને તમારા વિચારોથી ઓર્ડર આપી રહ્યા હો. પણ સવાલ એ છે કે આ તો થઈ ફિલોસોફીની વાત, આને જીવનમાં ઉતારવું કઈ રીતે? તો ધ સિક્રેટ આના માટે એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપનો ફોર્મ્યુલા આપે છે. તમે એને આપણી ઈચ્છાઓ પૂરી કરનારું એક એન્જિન પણ કહી શકો. આખી પ્રોસેસ છે ને, બસ આ ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચાયેલી છે: માંગો, વિશ્વાસ કરો અને મેળવો. પહેલું સ્ટેપ, બ્રહ્માંડને ક્લિયર કટ કહી દો કે ભાઈ, મારે આ જોઈએ છે. બીજું, એવો પાક્કો વિશ્વાસ કરો કે એ વસ્તુ તમને મળી જ ગઈ છે. અને છેલ્લું, જ્યારે એ મળે ત્યારે ખુલ્લા દિલથી એને સ્વીકારો અને આભારી બનો. હવે આ બધું સાંભળીને તો એમ જ લાગે કે બસ, બધું કેટલું સહેલું છે, નહીં? પણ શું ખરેખર એવું છે? ચાલો હવે સિક્કાની બીજી બાજુ પણ જોઈએ, કારણ કે આશા અને વધુ પડતી અપેક્ષાઓ વચ્ચે એક બહુ પાતળી ભેદરેખા છે. જુઓ, અહીંયા બે અલગ અલગ વાતો છે. એક બાજુ આ વિચાર લોકોને હકારાત્મક રહેવા અને પોતાના પર ભરોસો કરવા માટે પ્રેરણા આપે છે, જે ખરેખર બહુ મોટી વાત છે. પણ બીજી બાજુ જે લોકો આની ટીકા કરે છે એ કહે છે કે આનાથી વાસ્તવિક મુશ્કેલીઓ નજરઅંદાજ થાય છે અને જો કોઈ નિષ્ફળ જાય તો દોષનો ટોપલો એ વ્યક્તિ પર જ ઢોળાઈ શકે છે.
તો પછી રસ્તો શું? આને કોઈ જાદુઈ છડીની જેમ નહીં, પણ એક પ્રેક્ટિકલ ટૂલ તરીકે કઈ રીતે વાપરી શકાય? આ જ સવાલનો જવાબ હવે આપણે શોધીશું અને આ આખા વિશ્લેષણનો સૌથી અગત્યનો ભાગ પણ આ જ છે. અને એનો જવાબ છે એકદમ પ્રેક્ટિકલ એક્શન પ્લાનમાં. ચાલો જોઈએ કે ધ સિક્રેટની આ ફિલોસોફીને એક એવી મેથડમાં કેવી રીતે ફેરવી શકાય જે ખરેખર પરિણામ આપે. કોઈ પણ મોટા કામની શરૂઆત મજબૂત પાયાથી થાય છે અને અહીં પાયો છે આપણી માનસિકતા. સૌથી પહેલાં તો સ્પષ્ટતા. લખી નાખો કે શું જોઈએ છે. એનાથી મગજને એક દિશા મળે છે. પછી રોજ પોતાની જાતને હકારાત્મક વાતો કહીને અને મનમાં એ ધ્યેય પ્રાપ્ત થતો જોઈને આપણે મનને વિશ્વાસ કરવા માટે ટ્રેન કરીએ છીએ. અને સૌથી અગત્યનું, જ્યારે પણ નકારાત્મક વિચાર આવે ત્યારે એને સક્રિય રીતે બદલી નાખવો. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. ખાલી વિચારવાથી કશું નથી થતું, વિચાર સાથે એક્શન પણ જોઈએ. મન તો તૈયાર કરી લીધું, પણ હવે એને વાસ્તવિકતામાં લાવવા માટે રોજ થોડુંક કામ કરવું પડશે. દરરોજ તમારા ધ્યેય તરફ એક નાનું પગલું ભરો. જે મળ્યું છે એના માટે આભારી રહો અને હા, દર મહિને પોતાની પ્રગતિ તપાસતા રહો. આ જ તો છે જાદુ અને મહેનતનું અસલી મિશ્રણ. ઓકે, તો આટલી બધી વાતચીત પછી આપણે મુદ્દા પર આવીએ. આખરે ધ સિક્રેટનું અસલી રહસ્ય છે શું? ચાલો, આ બધા મુદ્દાઓને ભેગા કરીને આખરી અને સૌથી મહત્વનો સાર જોઈએ. અને સાચું કહું તો અસલી રહસ્ય એ છે કે અહીં કોઈ જાદુ જેવું છે જ નહીં. ધ સિક્રેટ એ બીજું કંઈ નહીં પણ પોઝિટિવ ફોકસ માટેનું એક મેન્ટલ મોડેલ છે. એ આપણને એક સિમ્પલ સત્ય યાદ કરાવે છે કે આપણા વિચારો આપણી ક્રિયાઓને દિશા આપે છે અને આપણી ક્રિયાઓ જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. અને અંતે હું એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરવા માંગુ છું. જરા કલ્પના તો કરો, જો કોઈ વ્યક્તિ પોઝિટિવ ફોકસ અને સતત મહેનત આ બંનેને જોડી દે તો એ શું નહીં મેળવી શકે? જ્યારે સાચી માનસિકતા અને સાચી મહેનત એક થઈ જાય ત્યારે શક્યતાઓની કોઈ સીમા રહેતી નથી.